સીરિયાની. સીરિયામાં છેલ્લા કેટલાય સમયથી ગૃહયુદ્ધ ચાલી રહ્યું છે અને જે હવે ચરમસીમાએ પહોંચી ગયું છે. લતાકિયા અને તારતુસ સિરિયાના સૌથી સુંદર શહેરો છે જે હવે ઉજ્જડ બની ગયા છે. મૃત્યુ પામેલા મોટા ભાગના લોકો સામાન્ય લોકો છે. લોકો પર ખુલ્લેઆમ ગોળીબાર થઈ રહ્યો છે. ક્યાંક વીજળીનો પુરવઠો પણ બંધ થઈ ગયો છે. સિરિયા વધુ એક વખત અસ્થિરતા તરફ આગળ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સિરિયામાં જે કંઈ થઈ રહ્યું છે તેના મૂળમાં વિવિધ સશસ્ત્ર સંગઠનો છે. અસદના ગયા પછી તેમના સમર્થકોનો એક નવું જૂથ ઉભરી આવ્યું છે. સિરિયામાં અત્યારે શું સ્થિતિ છે તે ગ્રાફિક્સના માધ્યમથી સૌથી પહેલા સમજી લઈએ, કારણ કે સિરિયામાં ફરી એક વખત ગૃહયુદ્ધ છેડાયું છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે સિરિયામાં અત્યારે શું પરિસ્થિતિ છે. સિરિયામાં અત્યારે એક નવી જ લડાઈની શરૂઆત થઈ ગઈ છે. ગૃહયુદ્ધ તરફ ફરી એક વખત સિરિયા આગળ વધી રહ્યું છે. અસદના ગઢ રહેલા લતાકિયા અને તારતુસ આ બંને શહેરો ઉપર હુમલા થઈ રહ્યા છે. લતાકિયામાં 6 માર્ચથી યુદ્ધ ચાલી રહ્યું છે અને લોકો ઉપર હુમલા કરવામાં આવી રહ્યા છે. સિરિયન દળો અને અલાવી આતંકીઓ વચ્ચે યુદ્ધ જામ્યું છે અને કેટલાય લોકોના મૃત્યુ પણ નિપજ્યા છે. સિરિયામાં હુમલાઓનું પ્રમાણ તો વધ્યું છે, પરંતુ લઘુમતી અલાવીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. લઘુમતી અલાવીઓને અહીંયા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને તેમની ઉપર ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. લોકો પર ખુલ્લેઆમ ગોળીબાર થઈ રહ્યો છે. સિરિયાના અનેક દ્રશ્યો સામે આવી રહ્યા છે, અનેક વિડીયો સામે આવી રહ્યા છે જેમાં લોકો ઉપર ગોળીબાર કરવામાં આવી રહ્યો છે અને લગભગ 1000થી પણ વધુ લોકો અત્યાર સુધી માર્યા ગયા છે. અલગ અલગ આંકડાઓ સામે આવી રહ્યા છે, પરંતુ 1000થી વધારે લોકો માર્યા ગયા છે અને આ આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતા છે. આગળ વાત કરીએ લતાકિયાની, કારણ કે લતાકિયામાં 6 માર્ચથી સિરિયન દળો અને અલાવી આતંકીઓ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. અમુક વિડીયોઝ પણ તેના વાયરલ થઈ રહ્યા છે. અમુક વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે જેમાં લોકોને ગોળી મારવામાં આવી રહી છે. અસદ પરિવારે 53 વર્ષ સુધી સિરિયા પર શાસન કર્યું હતું. અસદ પરિવારનો લતાકિયા શહેર સાથે શું સંબંધ છે? કારણ કે એ સમજવું એટલા માટે જરૂરી છે, કારણ કે લતાકિયા શહેર ઉપર પણ હુમલા થઈ રહ્યા છે અને આ હુમલા કેમ થઈ રહ્યા છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ, કારણ કે લતાકિયા એક ખૂબ સુંદર શહેર જે અત્યારે ઉજ્જડ બની ગયું છે. લતાકિયા પર હુમલા કેમ? અસદ પરિવાર કે જે લતાકિયાના અલ કરદાહા ગામના વતની છે, આ એ અસદ પરિવાર છે કે જેણે 53 વર્ષ સુધી લતાકિયામાં શાસન કર્યું, સમગ્ર સિરિયામાં શાસન કર્યું અને ત્યાંના લોકોને આગળ લાવ્યા. અલાવી સમુદાયમાંથી બશર અલ અસદ આવે છે. આખો પરિવાર છે કે જે અલાવી સમુદાયમાંથી આવે છે. આ એ જ અલાવી સમુદાય કે જેની ઉપર હુમલા થઈ રહ્યા છે. અસદના શાસન દરમિયાન લતાકિયા અલાવીનો ગઢ હતો. લઘુમતી સમુદાય છે અને લતાકિયા છે કે જે અલાવીનો ગઢ ગણાતો હતો. અલાવી અને અન્ય લઘુમતી સમુદાયના લોકોને ટાર્ગેટ કરીને અહીંયા મારી નાખવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિ વધુ વણસી ત્યારથી અહીંયા સેનાને પણ તૈનાત કરવામાં આવી છે અને હજુ પણ ગંભીર પરિસ્થિતિ થાય તેવી પણ અત્યારે શક્યતાઓ છે. હવે મેપના માધ્યમથી સૌથી પહેલા તો એ સમજવું છે કે લતાકિયા અને જે અન્ય સિટી છે તે ક્યાં આવેલી છે, કારણ કે સિરિયાની જે રાજધાની છે દમાસ્ક, તેનાથી કેટલું અંતર તેઓનું છે. સૌથી પહેલા આ બે સિટી આપણે જોઈ રહ્યા છે, લતાકિયા અને તાર્તુસ. આ બંને સિટી, આ બંને શહેરો એ ખૂબ જ સુંદર શહેરોમાંના એક છે સિરિયાના, પરંતુ અત્યારે તેની હાલત તદ્દન ઉજ્જડ બની ગઈ છે. આ એવી સ્થિતિનું નિર્માણ થયું છે ત્યાં કે જ્યાં લાશોના ઢગલા જોવા મળી રહ્યા છે. પરિસ્થિતિ હજુ પણ ત્યાં વણસી રહી છે. અને બીજી તરફ અહીંયા આપણે દમાસ્ક પણ જોઈ રહ્યા છે. દમાસ્ક એ સિરિયાની રાજધાની છે અને ત્યાંથી લગભગ તેનું અંતર પણ ઘણું થાય છે. આ બંને સિટીનું અંતર, લતાકિયા અને તાર્તુસનું અંતર પણ ઘણું બધું વધારે છે, પરંતુ છતાંય આ ત્રણ સિટી એવી છે કે જ્યાં સંપૂર્ણપણે સ્થિતિ ગંભીર છે અને તેની સાથે સાથે જે એચટીએસનું જે આખું સંગઠન છે તેનો પ્રભાવ આ જગ્યા ઉપર અત્યારે ખૂબ વધી ગયો છે. હવે આગળ પણ વાત કરીએ, કારણ કે જે પરિસ્થિતિ અત્યારે સિરિયામાં સર્જાઈ છે તેના મૂળમાં જવું પણ ખૂબ જરૂરી છે. શરૂઆતમાં ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ સમજ્યું કે સિરિયામાં અત્યારે શું પરિસ્થિતિ છે, તેમજ લતાકિયા શહેર પર અત્યારે હુમલા કેમ થઈ રહ્યા છે. પરંતુ હવે થોડું જ્યારે આપણે પાછળ જઈએ અને સમજીએ કે આ બધાની શરૂઆત ક્યારથી થઈ. હકીકતમાં સિરિયાના રાષ્ટ્રપતિ બશર અલ અસદ 8 ડિસેમ્બર 2024ના રોજ, ફરી આપને જણાવી દઉં, 8 ડિસેમ્બર 2024ના રોજ દેશ છોડીને ભાગી જાય છે. અસદની સરકારે વર્ષો સુધી સિરિયા ઉપર શાસન કર્યું છે. લોકો ઉપર તેમણે દમન પણ ગુજાર્યું છે. ઘણા બધા કિસ્સાઓ આપણે વર્ષો વર્ષ સુધી સાંભળ્યા પણ છે. વર્ષ 2011માં પણ આ જ પરિસ્થિતિ થઈ હતી કે જ્યાં લોકો ઉપર દમન ગુજારવામાં આવ્યું હતું. જો કે બાદમાં સિરિયામાં ચાલી રહેલા ગૃહયુદ્ધમાં બળવાખોરોએ વર્ષોથી શાસન કરી રહેલા બશર અલ અસદના હાથમાંથી સત્તા પાછી ખેંચી લીધી અને અલ અસદે દેશ છોડી પરિવાર સાથે રશિયામાં શરણ લીધી. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ અત્યારે સમજી રહ્યા છે કે બશર અલ અસદ તેમના કાર્યકાળ દરમિયાન અને બાદમાં શું પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બશર કે જેમના દેશ છોડતાની સાથે જ એચટીએસનું શાસન સિરિયામાં લાગી ગયું હતું અને બશર અલ અસદ દેશમાંથી ભાગી ગયા હતા. તેઓ જ્યારે આખી આ પરિસ્થિતિનું નિર્માણ થયું, બળવાખોરો સામે આવ્યા અને ત્યારબાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે રશિયા ખાતે અસદ પોતાના પરિવાર સાથે ભાગી ગયા હતા. 8 ડિસેમ્બર 2024થી બળવો છે તે થયો હતો અને સિરિયાની પરિસ્થિતિ અતિ ગંભીર બની ગઈ હતી. બળવાખોર જૂથ હયાત HTS સત્તામાં અત્યારે છે. બળવાખોર જે જૂથ જે એ સમયે ઉભરીને સામે આવ્યું અને એ જૂથ જે અત્યારે સિરિયામાં આર્મી સાથે પણ જોડાયેલું છે તે સત્તામાં આવ્યું અને ત્યારબાદ હવે એક તરફ અસદની સત્તાનો અંત આવ્યો, પરંતુ બીજી તરફ અત્યારે હુમલાનું પ્રમાણ વધ્યું અને HTSની સરકાર પણ ત્યાં સત્તામાં આવી. બશરના દેશ છોડ્યા બાદ સિરિયામાં હાલ HTSની સરકાર છે અને HTS જ્યારે પોતાની સરકાર ચલાવી રહી છે ત્યારે શું પરિવર્તનો આવ્યા છે તે પણ સમગ્ર દુનિયાએ જોયા છે. બશર અલ અસદ દેશમાંથી ભાગી ગયા અને 8 ડિસેમ્બર 2024ના રોજ થયેલા બળવા પછી બળવાખોર જૂથ HTS સત્તામાં છે. હવે HTS એ શું છે, એ કયું સંગઠન છે, એ ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ, કારણ કે અત્યારે હુમલાઓ થઈ રહ્યા છે અને HTSનું નામ પણ એમાં સામે આવી રહ્યું છે. HTS કે જે હયાત તહરીર અલ અસદ એ આખી સંગઠન છે અને HTS આતંકીઓ હવે સિરિયન આર્મીનો પણ ભાગ બની ચૂક્યા છે. જ્યારથી તેઓ સત્તામાં આવ્યા ત્યારથી તેઓ સિરિયન આર્મીનો ભાગ બન્યા. HTS સિરિયામાં અત્યારે હાલ સરકાર ચલાવી રહ્યું છે અને અત્યારે આપણે હુમલા પણ જોઈ રહ્યા છે. તેમાં જે અલાવી, જે લઘુમતીઓ છે તેમની અને HTS વચ્ચેના જે હુમલાઓ છે તે અત્યારે ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યા છે. જોકે HTS દ્વારા અનેક જગ્યાઓ પર પોતાની સેના છે તેને ગોઠવી દેવામાં આવી છે કે સ્થિતિ વધુ વળશે નહીં અને તેમના દ્વારા અનેક નિવેદનો પણ આપવામાં આવ્યા છે. જોકે આ હુમલાઓ અંગે HTS સેનાના સૂત્રોનું એ કહેવું છે કે અમારા સૈનિકો અસદના આતંકવાદીઓને પકડવા માટે ગયા હતા, તેના પર ઓચિંતો હુમલો કરવામાં આવ્યો. અમારા સૈનિકો પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ નિવેદન HTS તરફથી આપવામાં આવ્યું છે, જે હાલ સિરિયામાં સરકાર ચલાવી રહ્યા છે. જો કે HTS એટલે કે હયાત તહરીર અલ શામના સત્તામાં આવ્યા બાદ મંત્રાલયો, નોકરશાહી અને પોલીસ અને વહીવટમાં ટોચના હોદ્દા પરથી જે અલાવી સમુદાયના લોકો છે, એટલે કે જે લઘુમતી સમુદાયના લોકો છે, તેમને દૂર કરવાની શરૂઆત તેમણે કરી. શિક્ષણ અને આરોગ્ય વિભાગમાં કામ કરતા લોકોને પણ રાતોરાત તેમણે નોકરીમાંથી બહાર કાઢી મૂક્યા હતા. અને સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે આ લોકોને બહાર કાઢ્યા ત્યારે કોઈ પણ કારણ તેમને આપવામાં નહોતું આવ્યું. હવે આગળ એ વાત પણ કરીએ કે સિરિયામાં અત્યારે જે પરિસ્થિતિ છે તેમાં કયું જૂથ જેની વસ્તી સૌથી વધારે છે, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે અલાવી સમુદાયના લોકો ઉપર હુમલા થઈ રહ્યા છે. બશર જે સમુદાયમાંથી આવે છે એ સમુદાય ઉપર વધારે હુમલા થઈ રહ્યા છે અને એ સમુદાય અત્યારે શસ્ત્રો સાથે પોતે પણ મેદાનમાં ઉતર્યું છે. એટલે લઘુમતી સમુદાય ઉપર તો અત્યારે હુમલા કરવામાં આવી રહ્યા છે, પરંતુ સિરિયામાં સૌથી વધુ વસ્તી સુન્ની મુસ્લિમની છે. કુર્દિશ આતંકીઓ ઉત્તર પૂર્વ સિરિયા પર નિયંત્રણ ધરાવે છે અને તેમને અમેરિકાનો ટેકો પણ છે. પૂર્વના જે કેટલાક વિસ્તારો છે ત્યાં આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના નિયંત્રણ છે અને નાના ઇસ્લામિક જૂથો વિવિધ વિસ્તારોમાં પ્રભુત્વ ધરાવે છે. દક્ષિણ સિરિયામાં ડ્રુઝ સમુદાયની વસ્તીની બહુમતી છે અને ઘણા ડ્રુઝ ગામોએ એચટીએસની સરકારને પણ હવે સ્વીકારી લીધી છે. પરંતુ રશિયામાં કોની કેટલી વસ્તી છે તે ગ્રાફિક્સના માધ્યમથી જોઈ લઈએ, કારણ કે લઘુમતી સમુદાય અત્યારે ટાર્ગેટ પર છે, પરંતુ સૌથી વધુ વસ્તી કોની છે તે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. સુન્ની મુસ્લિમ જેમની વસ્તી 70% છે, એટલે મોટા ભાગના સિરિયામાં આપણને સુન્ની મુસ્લિમ જોવા મળી રહ્યા છે. અલાવી સમુદાય કે જેમની ઉપર હુમલા થઈ રહ્યા છે તેમની વસ્તી 12% છે. ડ્રુઝ સમુદાય કે જેમણે એચટીએસનું શાસન સ્વીકારી લીધું છે તેમની 4% વસ્તી છે. શિયા મુસ્લિમની વસ્તી 3% છે, જ્યારે ખ્રિસ્તી સમુદાયની વસ્તી 2% છે. એટલે સુન્ની મુસ્લિમ કે જે પોતાનું પ્રભુત્વ સિરિયામાં સૌથી વધારે ધરાવે છે, કારણ કે 70% તેમની વસ્તી છે અને 12% અલાવી સમુદાયની વસ્તી કે જેમની ઉપર અત્યારે અનેક સંગઠનો છે કે જે લાઠીઓનો વરસાદ વરસાવી રહ્યા છે, ગોળીબાર કરી રહ્યા છે અને અલાવી સમુદાય પણ અત્યારે ચર્ચામાં આવ્યું છે. અલાવી સમુદાય પણ હવે મેદાને આવ્યું છે, કારણ કે તે પણ અસદના સમર્થકો છે અને તે પણ અત્યારે ગોળીબાર કરી રહ્યા છે અને પોતાને બચાવી રહ્યા છે. અસદના સમર્થનમાં હવે મેદાને આવી રહ્યા છે. એક વાત હકીકત એ છે કે નવી સરકાર માટે અસદ સમર્થકો એ સૌથી મોટો પડકાર છે. એટલે એચટીએસની જે સરકાર છે તેમની માટે અસદના સમર્થકો, અસદ ભલે અત્યારે દેશમાં નથી, તે રશિયામાં છે, પરંતુ તેના સમર્થકો હજી સૌથી મોટો પડકાર છે. અને છતાંય મહત્વની વાત એ છે કે સિરિયાના મોટા ભાગના જે રાજ્યો છે કે જે શહેરો છે ત્યાં એચટીએસનું શાસન છે. મુખ્ય સિરિયન શહેરો છે કે જે સંપૂર્ણપણે એચટીએસના નિયંત્રણ હેઠળ છે. એચટીએસના નિયંત્રણમાં કયા શહેરો છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજી લઈએ, કારણ કે એચટીએસનું શાસન આવ્યું, બળવાખોરો સામે આવ્યા, પરંતુ મહત્વની વાત એ છે કે અત્યારે પણ એચટીએસના સમર્થનમાં કેટલાય શહેરો આવી ગયા છે. સૌથી પહેલા આ એ શહેરો છે કે જે એચટીએસના સંપૂર્ણ નિયંત્રણમાં અત્યારે આવી ગયા છે. ઇદલિબ એ શહેર છે, અલેપ્પો, હોમ્સ, હમા, લતાકિયા અને તાર્તુસ આ એ શહેરો છે કે જે અત્યારે એચટીએસના સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી ગયા છે. અને એમાં જે બે શહેરોની આપણે વાત કરી, લતાકિયા અને તાર્તુસ, આ બે શહેરો એવા છે કે જ્યાં અત્યારે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર અને વિકટ બની છે. એટલા માટે કારણ કે આ બે જગ્યા પર, એમાં પણ ખાસ કરીને જે લતાકિયા શહેર છે એ લતાકિયા શહેરમાં સૌથી વધુ જો કોઈની વસ્તી હોય એ છે અલાવી સમુદાયની. આ એ અલાવી સમુદાય, ફરી એક વખત આપને જણાવી દઉં કે જે બશર જ્યાંથી આવે છે આ એ અલાવી સમુદાય છે. લતાકિયા શહેર એ શહેર છે કે જ્યાં બશર પરિવારનો ઉદ્ભવ થયો હતો અને ત્યારબાદથી જ એ સમયગાળો કે જ્યારે બશર સરકારમાં હતો ત્યારે આ અલાવી સમુદાયને ટોચના હોદ્દા મળતા હતા, પરંતુ આજે એ પરિસ્થિતિ છે કે જ્યારે અલાવી સમુદાય પોતાના હક માટે પણ રસ્તા ઉપર ઉતરી આવવા માટે તૈયાર થયા છે અને તેમને દમનનો સામનો કરવો પડી રહ્યો છે. સિરિયામાં જે પરિસ્થિતિ છે તે અત્યારે વિકટ બની રહી છે. આજે એ સમજવું છે કે સિરિયામાં શું ચાલી રહ્યું છે. સિરિયામાં લઘુમતી અલાવીઓ નિશાના પર છે એ વાત તો હકીકત છે. સિરિયામાં અત્યારે જે ચાલી રહ્યું છે તેના ઉપર સમગ્ર વિશ્વની નજર પણ છે. જો કે આ ગૃહયુદ્ધ બાદ સિરિયામાં શું થાય છે તે પણ જોવું રહેશે, કારણ કે સિરિયામાં અત્યારે જે પરિસ્થિતિ બની છે તે વિકટ બની છે. આર્થિક રીતે પણ સિરિયાને ખૂબ જ નુકસાન થયું છે, એટલે સમગ્ર વિશ્વની એ નજર છે કે આ ગૃહયુદ્ધ છે તે હવે સિરિયાને કઈ દિશામાં લઈ જાય છે.